સાંભળો કે ખંભા ઉલાળે હે મોટી ભેગું વાહો લાલ કરી દેવાનો છે. એટલે મસ્તની છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે ને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. સવાર સવારમાં તો અટાણ જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને શિરામણ પણ કરી લીધું છે. મારા બાસી હજી રસોડામાં છે, તો રસોડામાં હજી કાંઈક એક શાક અલગનું બનાવવાનું છે, તો મારા બાઈ રસોડામાં શાક બનાવે છે. અને અટાણમાં મારા પપ્પા વહી ગયા છે મોવા, કેમ કે મોવાનું થોડુંક કામ હોય તો એને મોવા જ જવાનું હોય. ને અટાણે તો જો બધા નોખ નોખા કામ કરતા હોય. અહીં મારા બા જો શાક બનાવે છે એકાદું. બા કેનું બનાવ્યું અટાણે?
દુધિયાનું પાછું મેં
દૂધિયાનું પાછું મેક્યું ને પેલા બટેટાનું કર્યું હોય ને.
બટેટા ટમેટાનું કર્યું.
હમ એવું છે, બધા અલગ અલગ બનાવે છે. ને અહીંયા અમારા બેન પૂજાબેન શિરામણ કરે છે કા બેન? તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરી દેજો.
જય માતાજી, રમ રમ બંધાઈને તો આપણે શિરામણ કરી લીધું છે. મામી લુગડા હુકવે.
હમ તો ફેમિલી લુગડા તો ધોઈ નાખ્યા હતા પણ હુકવવાનું રહી ગયા હતા બેન.
હા,
હા, તો કપડાને એવું હુકવી નાખી. તો ફેમિલી અટાણે જો કપડાં હુકવવાના હતા તો કપડાં હુકવી નાખ્યા છે. અને અમારા પૂજાબેન કેમ દાંત કાઢે? ઓલી છોકરીઓ ને એ છોકરી શું કહેતા હે, વિડીયો ઉતારો નહીં કે અમારે જોવો કા એમ કે છે ને. તમારા પૂજાબેનની બેન પણ હોય ગયું તો એ એમ કે વિડીયો ઉતારો ને અમારે જોવું, છોકરાને મજા આવે વિડીયો ઉતારીએ તો. જો બારીએ બેઠા,
બારીમાં બદલી બેઠી.
બારીમાં બબલી બેઠી હતી એવું કરે. એ બબલી બબલી બબલી. તો જઈને બારીએ બેહવાનો બહુ શોખ, કેમ કે બધા છોકરા વળતા હોય ને તો એ જોવાનું સારું લાગે. મારા બાના પરાણે લઈને આવી ઊભા છે જો. અટાણ તો સેકલ જો સી સી કરે છે. હવે એના હાટું છે ને હવે પાણીના કુંડા ભરીને મેકવા જોશે. તો ફેમિલી આ સેકલિયું હાટું છે ને હવે પાણીના કુંડા ભરીને મેકવા, કેમ કે હવે છે ને ઉનાળો આવે તો ઉનાળામાં બસારકને પાણી કાંઈ મળે નહીં ને મળે તો કાંઈ અંબાય નહીં એવું થાય. તો હવે કાંઈક મારા પપ્પાને કોકને કહે ને તો પાણીના આવા કાંઈક વાટકા જેવું હોય તો ટીંગાડી દે તો એમાં પાણી પીવાનું સારું રહે, કેમ કે ઉનાળામાં પાણી વધારે જોઈએ. ને અહીંયા પૂજાબેન શું કરે?
આ જો ગાજર મૂકા.
ગાજર હોય કે તમારે પૂજાબેન જો કાતરા લાવ્યા હતા તો નિહાળેથી લાવીને ડાયરેક્ટ જો ખાવા પીસી ગયા છે. કા એકલા એકલા ખવાય ને, એકલા એકલા ખાય તો પછી ગાલ પીસોડા થાય, ખબર છે કે? હે તો અમારા પૂજાબેન જો આમ ખાય છે કાતરા. અમને તો ખાવા જો મીઠા છે. હે તો ફેમિલી જો આવા અમારા પૂજાબેન કાકા કાતરા લાવ્યા છે, તો આવો તમે બધા કાતરા ખાવા કા. હમ સહીએ ખાટલો નાખી ને બેહાશે કાતરા ખાવા. તો હાલો તમે બધા કાતરા ખાવા. મને બેન પણ ના છે તો ડાયરેક્ટ આંબી આવે. હમ હમ જો અહીંયા લાકડા લઈ છે બા, રૈયા મૂળિયા એમાં લાટ છે, આમ તો કઈ દેખાતા ને. જો અમારા બા છે ને આ મૂળિયા છે, અમારા બાવળ હોય ને તેના મૂળિયા લાવ્યા હતા તો હડી ગયા ત્યાં થઈ ગયા કા બા, નકર તો મૂળિયાના ઓલા છે. તમારા બા લઈ છે લાકડા, લાકડા લઈ લઈ સોલે આગળ નાખવા. અહીં કીસડ છે આમ જોતો ખરો, અમારા આ ભાઈ લાકડા લેવા લાગે યાર. જો ગારામાં ગળી જાય. જાવ સુલે નાખ્યો, જા ભાઈ સુલે નાખવા જાય છે. હવે બા ભેળા કરવાના છે એવું છે. મારા બા જો લાકડા ભેળા કરે તો અહીંયા લાકડા છે ને એ પટલા પટલા છે એ લઈ લે, બીજે તો હવે ખાતર થઈ ગયું, પણ બે હારા હારા છે એ લઈ લે કબા. હવે તો આ ખાડા જેવો છે ને એટલે તો હવે આમ સે લાટ બધા, પણ આમ ઓછું દેખાય. હળગે તો હારા. તો મારા બાવે જો લઈ લીધા છે લાકડા. તો અમારે છે ને લાકડા હોય ને એને કાપી નાખે ને એટલા મૂળિયા હોય ને તો એ છે આ અમારા બા લઈશ તો એ મૂળિયા છે. તો લાકડા લઈ લીધા છે, હવે જાય છે ઘરે. ફેમિલી અટાણે તો જો રોંઢો થઈ જશે ને આવું કંઈક ભેળ જેવું બનાવ્યું છે અટાણે. જો ભેળ અમારા પૂજાબેન ને આવી છે, ખાવા બેસી જાય કા બેન? અમારા બા ખાય, બધા ખાટલા ચડીને ભેળ ખાય
હું ના પતરા પાસે જઈને ખાઉં.
કે બેન? તું પતરા પેર અહીંયા પતરા ભાંગી જાહે ને. અહીંયા મારી ભેળ છે આવી છે. તો આવો બધાય ભેળ ખાવા. જો કેટલી મસ્તની છે, મસ્ત મસ્તની તારી મસ્તની છે.
જો મારી
જો હમ ઘા સડીને ખાવા બેઠા ભેળ.
સાડા ચાર સાડા
હાથે નાથે કેમ તું તારું? તો ફેમિલી આવો બધાય તમે ભેળ ખાવા. એક નંબર મસ્ત આમ છે બનાવે છે આ ભેળ, આમ તો મજા આવે. બા તમને હાર લાગે કે? તો ઠીક, આ હાર લાગે ને ફેમિલી? હવે ભેળ ને એવું ખાઈ લીધું છે ને હવે જવું છે ધાબા ઉપર, કેમ કે અમારા પૂજાબેન ધાબા ઉપર લેસન કરવા કયું ના ગયા છે. હવે કેવોક લેસન કરે એ આપણે તો જોઈ કે નખરા કરે, આપણે તો કઈ જોયું તો નહીં. તો અટાણે તો સૂર્ય ભગવાન હવે દેખાતા નથી કઈ ના. અહીંયા થોડીક એક ધ્યાન રાખવી પડે એમ છે, કેમ કે આ છે ને વાયર છે ને એની બીક લાગે. અહીંયા પાના ફળ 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 કરતા લાગે. લેસન કરો કે પાકું કરો કઈ ખબર ન પડતી. હે પાકું કરો ને, પણ પાના ફળ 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 કરવાનું હોય.
હું હા પરીક્ષામાં ધ્યાન દેજો હો. હું કહું
નવ
કેની પરીક્ષા છે?
P S P S
હે એવું છે. તો ફેમિલી અટાણે આ કાંક નવી પરીક્ષા છે તો એ અમારા પૂજાબેન એને દેવાની છે. તો કે દિવસની પ્રેક્ટિસ કરે, હા સવારમાંથી જાય અને શેઠ પાંચ વાગ્યા સુધી જાય ને બે બે કલાક તો સ્પેશિયલ શીખવા જ જાય. હવે કેવું શીખે છે ને એ આપણે જોવાનું છે. નપાસ થાય ને એટલે આગળ આજ વારો જ છે હો. હું કહું ધ્યાન દેજો. હા એટલે લેવી જોઈએ હોટી. સાંભળ્યું કે તાર મામા એમ કીધું લે છે હોટી, બહુ હરખું પાકું ન કરે ને એટલે સંદીપ હોય તો એ લઈ ભીં રાખે. સંદીપ તો કઈ છે નહીં. સાંભળ્યું કે ધ્યાન દેજે ને, વારો છે તારો હતન. આ ખંભા ઉલાળે ખંભા ઉલાળે. હે આજ તો આનો વારો જ છે, હરખું પાકું કરવાનું. હું કહું પાકું કરે ને હરખું? હે ઈ હું હવે છે ને પરીક્ષાનું પ્રેશર કરવું પડશે તો જ આ છોકરાને આવડે, નકર તો છોકરાને આવડે જ નહીં કાંઈ. ને એક ધારે રમતમ જ કરે, એક બાદ થોડુંક વાંચીને ડાયરેક્ટ ઓલ પર વહી જાય. હા રમવા. હવે હરખું ધ્યાન દઈને પાકું કરજો. સાંભળ્યું કે? સાંભળ્યું કે? નકર હોટી ભેગું વાહો લાલ કરી દેવાનો છે.
હા,
હે સાંભળ્યું ને? તો ઠીક. તો ફેમિલી જો થોડુંક છે ને છોકરાને ધ્યાન દઈએ ને તો છોકરાને વધારે આવડે, કેમ કે નિશાળ કરતા ઘેર થોડુંક ભીં રાખીએ ને તો સારું પડે. કા બેન? અમારે પૂજા બેન જો ધ્યાન રાખજો બેન. હા તો પાકું કરીને પાસ થઈ જાય પાછા. સાંભળ્યું ને? હમ તો અટાણે તો જો હવે ધાબા ઉપર આવી જશે, કેમ કે ઠંડો પવન ખાવાનું. મારા બા કે જાવ તો ખરા ઈ કે કે પાકું કરે કે રમતું કરે ઈ કે. આ પાસે નકર એકલા હોય ને તો એકલું પાસે રમતું કરવામાં વયા જાય. એક ધારા પાના જોયા કરે અને એવું રમતું કર્યા કરે. મારા બાકી જાવ તો ખરા. તો અમારા બેન જો પાકું કરે છે તો ઘડીક એને પાસે બેસીને તો સારું પડે. હવે ઝાંખ વળી ગઈ કા બેન? હરખું દેખાતું ને જો હાવ ઝાંખ વળી ગઈ, હાવ ઝાંખ વળી ગઈ ને હવે ઘેર જવું છે કા બેન?
ચાલ તમારે ટેસ્ટ છે.
ટેસ્ટ હશે તો ધ્યાન રાખજો બેટા. હમ ધ્યાન રાખો ને તો આવડી જાય હો.
દસ માર્કની હોય, દસ
દસ માર્કની હોય એવું હોય એમ.
એક વધારાનો લખાવે અગિયારમાં એક્સ્ટ્રા.
હે હમ તો ફેમિલી અમારા પૂજા બેન જો પાકું કરતા હા ને હવે હાવ ઝાંખ વળી ગઈ તો અંધારું હોય ને તો કઈ દેખાય નહીં.
પંખામાં લાઈટ શરૂ થઈ ગઈ,
તો હે
પંખામાં લાઈટ શરૂ થઈ ગઈ, પંખામાં લાઈટ શરૂ થઈ ગઈ.
લાઈટું તો તને ચાલુ થઈ જ જાય ને, લાલ કલરની હોય, આમાં કઈ હરખી દેખાય નહીં.
લાલ કલરની હોય ધોળી કલરની હોય.
હમ તો જાઓ ને હેઠું.
હા,
તો ફેમિલી હવે જઈએ છીએ હેઠે, જઈને રાંધવાનું ચાલુ કરી દઈએ.
જો આમાં છે.
કા બેન, જ્યાં ખોળી ગઈ હતી. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.